Karjan ટોલ નાકા ઉપર ખિસ્સા ખાલી કરવા થઈ જાવ તૈયાર. મુલતવી રહેલો toll tax ના વધારાની મધરાતથી શરૂઆત. Vadodara Bharuch national number highway અડતાલીસ ઉપર ભરથાના પાસે આવેલા ટોલ નાકાના ટેક્સમાં સડસઠ ટકા જેટલો વધારો નોંધાયો હતો, પરંતુ મહારાષ્ટ્રની ચૂંટણીને લઈ toll tax વધારો મુલતવી રાખવામાં આવ્યો હતો. હવે મહારાષ્ટ્રના ચૂંટણીના પરિણામ આવી જતાની સાથે toll tax માં મધરાત્રિથી સડસઠ ટકા જેટલો વધારો કરી દેવામાં આવ્યો છે. એક તરફ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડ ઉપર ચોમાસામાં સર્જાયેલા ખાડા દૂર થતા નથી, ત્યાં વાહન ચાલકોના ખિસ્સા ખાલી કરી દે તેવા અધધડ toll tax ના વધારો થતાં વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
પેલી સાઈડમાં જગ્યા.